તો આ તરફ યાત્રાધામ દ્વારકામાં વરસાદે ફરી ધમાકેદાર એન્ટ્રી કરી છે. જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી. ભારે પવન સાથે દ્વારકામાં વરસાદ શરૂ થયો. ભારે વરસાદને પગલે દ્વારકામાં તબાહી મચી છે. વરસાદે વિરામ લીધું પરંતુ પાણીનો નિકાલ નહોતો થયો અને આજે ફરી વરસાદની ધમાકેદાર એન્ટ્રી કે જ્યાં સમગ્ર દ્વારકામાં રોડ રસ્તાઓ પર પાણી ફરી વળ્યા. ભારે પવનને ગાજવીજ સાથે દ્વારકામાં વરસાદ.
યાત્રાધામ દ્વારકામાં વરસાદે ફરી ધમાકેદાર એન્ટ્રી કરી છે, ત્યારે હું આપને દ્રશ્યો બતાડવા માંગીશ કે આપ જોઈ શકો છો આ દ્વારકાના જે મુખ્ય હાઈવે વિસ્તાર છે. હાલમાં ભારેથી અતિ ભારે વરસાદ ચાલુ થઈ ગયો છે. વર્ષે વિરામ તો લીધો હતો અને પાણી પણ જે ફૂલ ભરાયા હતા અને વરસાદે દ્વારકામાં તબાહી મચાવી હતી, ત્યારે ચારે બાજુ પાણી પાણી ફરીએ વળ્યા હતા દ્વારકામાં. અને હાલમાં જે દ્વારકામાં તંત્ર દ્વારા પાણીનો નિકાલ કરી દેવામાં આવ્યો છે અને ફરી પાછી જે વરસાદે ધમાકેદાર એન્ટ્રી કરી છે, તો હાલમાં જે વરસાદી વાતાવરણ એવું છે કે ક્યાંક ને ક્યાંક ભારેથી અતિ ભારે વરસાદ વરસે તેવી સંભાવનાઓ છે અને હજી પણ ફરી પાછા પાણી ભરાય તો એવી નવાઈ નહીં. અનિલલાલ, SandeshNews, દ્વારકા.